અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે ટેકાના ભાવે મગફળી સહિત ચાર જણસીની ખરીદી શરૂ થતા ખેડૂતોમાં આનંદ જોવા મળ્યો છે. પારદર્શિતા જાળવવા બાયોમેટ્રિક પદ્ધતિ અપનાવવામાં આવી છે અને જિલ્લામાં બાર લાખ બારદાનની વ્યવસ્થા સાથે ખરીદીની પૂરતી તૈયારીઓ છે. સૌથી મહત્વનું છે કે ખેડૂતોને તેમની જણસ વેચ્યા બાદ માત્ર સાત દિવસની અંદર જ પેમેન્ટ ચૂકવવાની તૈયારી તંત્રએ કરી છે, જેથી ખેડૂતોને આર્થિક રાહત અને યોગ્ય ભાવ બંને એક સાથે મળી રહેશે. અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે ટેકાના ભાવે મગફળીની ખરીદી થતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે.
અ, હું પ્રકાશ પટેલ, મેનેજિંગ ડિરેક્ટર, સાબરકાંઠા જિલ્લા સહકારી દિવેલા સંઘ. અને ગુજરાત રાજ્ય સરકારે ટેકાના ભાવથી ખરીદી માટે મગફળી, મગ, સોયાબીન, મગ અને અડદ માટે સાબરકાંઠા જિલ્લા સહકારી દિવેલા સંઘને સ્ટેટ લેવલ એજન્સી તરીકે નિયુક્તિ થયેલી છે. એ અન્વયે સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં આજથી મગફળીની ખરીદીનો આપણે શુભારંભ કર્યો છે. સાબરકાંઠા જિલ્લામાં ત્રણ કેન્દ્રો આજથી પ્રારંભિત થયા છે અને અરવલ્લી જિલ્લામાં પણ આજે ત્રણ કેન્દ્રો પ્રારંભિત થયા છે. આ ખરીદીની પ્રક્રિયા માટેની તમામ વ્યવસ્થા, બારદાન, ક્યુઆર સ્ટીકર, પીઓએસ મશીન, જેટલી પણ વ્યવસ્થા જોઈએ છે ખેડૂતોના અન્વયે પૂરેપૂરી વ્યવસ્થા પહેલેથી જ કરેલી છે. મોડાસામાં આપણે એક સેન્ટરની શરૂઆત થઈ છે, ખેડૂતોના જરૂરિયાતને પ્રાધાન્ય આપી બીજા સેન્ટરની શરૂઆત કરીશું. એવી રીતે અરવલ્લી જિલ્લામાં મેઘરજ, માલપુર, બાયડ, મોડાસા અને ધનસુરા તમામ જગ્યાએ જરૂરિયાત પ્રમાણે એકથી લઈ અને બે કેન્દ્રો સુધીની વ્યવસ્થા કરવાની છે. સરકારશ્રીએ આ વખતે ખેડૂતને તકલીફ ન થાય, કારણ કે આપણે બધા સમજી રહ્યા છીએ કે ભાઈ વરસાદ પડવાના લીધે જે પણ પ્રશ્નો થયા છે, આ પ્રશ્નોમાં ખેડૂતને વધુ તકલીફ ન પડે એ રીતે ખરીદી સુચારુ રૂપે ચાલે તેવી વ્યવસ્થા કરવા માટે સૂચનાઓ આપેલી છે. વધુમાં એક ખાસ મેસેજ હું દરેક ખેડૂતોને આપવા માગું છું કે આ વખતે આ જણસીની ખરીદી આધાર ઓથેન્ટિકેટ કરીને જ કરવામાં આવશે. એટલે તમામ ખેડૂતોને પોતાના આધાર સાથે લિંક મોબાઈલ નંબર હોય એનાથી જે નોંધણી થયેલી છે એનો બાયોમેટ્રિકથી ખરીદી કરવાની છે, તો તમામ સહકાર આપશો. બીજું, આ વખતે પેમેન્ટ ડાયરેક્ટ ખેડૂતોના ખાતામાં આધાર લિંક્ડ ખાતું હશે એમાં જ જશે, તો એ પણ દરેક ખેડૂતને વિનંતી છે કે આપે અહીંયા જણસી ભરાવો એ વખતે અહીંયા પણ ચેક કરી શકાશે અને આપ પણ ચેક કરી શકો છો. અને વધુમાં બેંક સાથે જઈ અને આપનું આધાર અને બેંક એકાઉન્ટ લિંક કરાવો કે જેથી પેમેન્ટ મેળવવામાં કોઈ તકલીફ ના પડે. સરકાર આ વખતે સાત દિવસ મેક્સિમમ આપણને પેમેન્ટ મળે તેવી વ્યવસ્થા કરેલી છે. આપણે અત્યારે સરકારશ્રીએ બોતેરસો ને ત્રેસઠ રૂપિયા પ્રતિ ક્વિન્ટલનો ભાવ નક્કી કરેલો છે. વધુમાં પ્રતિ ખેડૂત આપણે પચીસો કિલો મગફળી ખરીદવાની છે અને પ્રતિ હેક્ટર પચીસો કિલો મગફળી મેક્સિમમ લેવાની થાય છે. અરવલ્લી જિલ્લામાં સત્તર હજાર જેટલા ખેડૂતોએ નોંધણી કરેલી છે. એ પૈકી આપણે આજે પચાસ ખેડૂતોને મેસેજ કર્યા હતા, પણ મેસેજ રાત્રે દસ વાગ્યાની આસપાસ થયા હતા, એટલે જે ખેડૂતો માલ તૈયાર કરીને લઈને આવશે સાંજે છ વાગ્યા સુધી એમનો માલ લેવા માટે આપણી સંસ્થામાં વ્યવસ્થા છે.
Mahendra Prasad, S twenty four news, Aravalli.